આવ્યો આવ્યો ગાઈસ, આવ્યો જોયો ગાઈસ, આવે છે. જવા દે, જવા દે.
હાલો ગાઈસ,
તો ગાઈસ, અમે કારખાને આવી ગયા. આગળી નંગ લગાડી ઉતારી, નંગ લગાડી ઉતારી.
કાલુ આ બહુ જ
જાઓ જા નીકળ આવી. જવા દે, જો તારું.
હા, જો હવે જો. Hello guys, welcome to my new vlog for Paji. તો કેમ છે બધાને કહી દેજો કોમેન્ટમાં. સત શ્રી અકાલ. બાકી તો આજે આપણે આવ્યા છીએ ને પાછા જાય છે એવું થઈ ગયું છે. થોડું થોડુંક ગડબડ હો ગયા હે રે બાબા. ગડબડમાં એવું થઈ ગયું છે કે કામમાં કઈ છે નહીં, એટલું કામ હતું એ આપણે પતાવી નાખ્યું છે. અને અત્યારે રાતના 1:30 વાગ્યા છે. આપણે 1:30 વાગે ડાયરેક્ટ હવે ચાલુ કર્યો છે આજ કેમેરો. ટાઈમ હતો નહીં, બાકી થોડુંક કામ આવી ગયું હતું આડાવડું, એટલે આપણે કેમેરો ચાલુ નહોતો કર્યો. બાકી તો હવે આપણે કામકાજમાં ફ્રી થઈ ગયા. 1:30 વાગ્યામાં કારખાનું બંધ કરી દીધું છે અને આપણે જઈએ ચા પાણી પીવા. અને આપણો એક ભાઈબંધ છે જેનું નામ છે જયલો ઉર્ફ જય. તો હાલો તમને આજે એની સાથે આપણે મળાવીએ કે કોણ છે ઈ આપણો ભાઈબંધ. બાકી તો ચાલો આપણે ચા પીવા જઈએ, તો મળીએ આપણે ચા પીવા જઈએ ત્યાં હોટલે. બાકી તો શું હાલે તમારી જિંદગીમાં કોમેન્ટમાં કહી દેજો. આપણી જિંદગીમાં તો કઈ હાલતું નથી. કાલે હે બુધવાર, તો જોવી કાલે હવે પાછો ઓલો અમરભાઈ કઈ રોન ન કાઢે તો ક્યાંક જાહું. બાકી તો જેમ છે એમ હાલે રાખે, એમાં કઈ છે નહીં નવીનમાં. તો ચાલો મળીએ આપણે ચાની હોટલે. તો ગાઈસ આવી ગયા હવે આપણે જઈલાભાઈ કારખાને આવી ગયા છીએ.
ગાઈસ, હું આવી ગયો.
હાલો હાલો તમે તાળું મારો, આપણે હવે ચા પીવા જવું.
એકચ્યુઅલીમાં તમારી જો વ્લોગમાં તમારે ભાઈ મારે શું કેવું છે, એક વાત કેવી
આ નોટંકી છે બહુ, બીજું કઈ છે નહીં, આ નોટંકી છે.
ભાઈ, મારા ભાઈને એટલો ફોલો કરો કે આમ અમારું હાલવા માંડે. થોડાક
એ આપણે કઈ નથી કરવું, આપણે હાલો જલ્દી ચા પીવા.
વાપરવા પૈસા આવી જાય તો અમારે ઘરે થઈ જાય.
તાળું મારો, હાલો જલ્દી તાળું મારો.
તાળું બાળું એમને વાગ્યું.
હાલો અમને હવે ચા પીવો છે. આ જો જે 10 રૂપિયા મારી આટલું રાખ્યા ચા ના.
કઈ મેરામણ તારામાં હિંમત હોય ચલાવ ગોળી.
આમાં નહીં આવે હો, આમાં ચા નહીં આવે, આમાં ખાલી ચા જ આવે. થેપલાનું શું કરશું?
ખા,
થેપલાનું શું કરશું?
થેપલાનું થઈ જશે.
આ ચા વા ખાલી મારે ચા પછી હાવ ખાલી ચા નો આવે, થેપલા તો જોઈ ને યાર.
એટલે થેપલા હું તને આટલું બધું ખવડાવું.
ચા ખાલી મજા નો આવે સમજ્યા.
ગાઈઝ, અમે અહીંથી નીકળી ગયા છે કારખાનેથી અને હવે અમે થોડોક નાસ્તો કરવા જાશું અને તમને હમણાં અમારા કૂતરા બતાવું. હા, અમારા કૂતરા અહીંયા એવા છે ને ડેન્જર ડેન્જર.
અને ટાઈટ હોય છે કાંઈ ઘટે નહીં એવી.
ઠંડી તો ભાઈ રહેવાની ચાલે, આવી હળી કરીએ ને તો અહીંયા બાકી ન થાય.
આવ્યો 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 આવ્યો.
આ તો અમારો આ રસ્તો જોવો તમે ખાલી. આવ્યો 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 ગાઈઝ, આવ્યો જોયો ગાઈઝ, આવે છે. જવા દે, જવા દે, ફટાફટ જવા દે તું. હા યાર, મમરા ખોટા ખોટા ભરાઈ જાય અમારા.
હા.
આ એક તો રસ્તો આવે ને પડવાની બીક લાગે, બીજું નહીં. હવે અહીંથી પાછો હારો પર રોડ આવી ગયો, તો તમે જોઈ શકો છો અમારો રોડ.
બાકી
આ અમારું રાજકોટ હો. હા,
અમારે બે સિવાય બીજું કઈ દેખાય નહીં. આપણે બે જ ભાગના રાજા.
અમે બે જ રાજા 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 મમરા અમારા કોક બર્થડે રાજા
રાતના 1:30 વાગે 2 વાગે ગમે ત્યારે નીકળી.
અહીંયા તમે આ બસો જોવો ખાલી તમે ગાઈસ, એક બસ.
લો પૌવા ખાવા માંડ્યો, દાબવા માંડ્યો.
સ્પોન્સર અમારો રવિ છે એટલે મારે કઈ
સ્પોન્સર જઈ લો તું હો, મને કહી દો તો.
પૈસા જ નથી.
આપણી પાસે કઈ પૈસા પૈસા છે નહીં.
બર્થડે એનો હતો ભાઈ.
હતો ને, હવે છે નહીં, હતો હતા ને કોઈ દી પુગાય નહીં, બરોબર છે.
તો ગાઈસ, તમે કહી દો, તમે કોમેન્ટ કરી દો કોણ પૈસા દે.
હાલો વાંધો નહીં, અત્યારે તું દઈ દેજે ભાઈ, કોમેન્ટમાં જે થાય એ સમજી લે.
કોમેન્ટમાં રવિ ને નાખજો, મારા કલે જાઓ.
અત્યારે તું દઈ દેજે, પછી ને પછી આપણે વિચારશું, બરોબર.
પૈસા જ નથી.
બાકી ચાલો ચા પાણી પી લઈ, ત્યારે પૌવા ખાઈ લઈ.
બાપુ ખાતું હાલે, ટેન્શન એમાં આ ખૂટે તો સારું ગાઈસ.
તમને ભાવે તો કોમેન્ટ કરી દેજો. એકમાં જ બે જણા ચોટી પીડાયેલા, આમ કઈ શું હોય હો.
ના ના, ચીપ્સ આવે એમ તો પૌવા તો ખાલી ટેસ્ટ પૂરતા લીધા છે ગાઈસ.
બાઇટિંગ, ચાનું બાઇટિંગ,
અમારા ગામના છોકરાની ફેવરેટ વસ્તુ ભાઈ અમારા,
ચાનું બાઇટિંગ છે.
સમજ્યા? તમારે જો અહીં નાસ્તો પાણી કરવો હોય તો આપણે ચામુંડામાં આપણો ખાસ ભાઈબંધ છે.
હા, પ્રકારની ચિપ્સ આવી ગઈ છે. આ જો આંગળી સાથે કેમ છે?
મફત ખાવું છે એમ
બાકી કઈ ઘટે?
સ્પોન્સર રવિ છે, હું બીજું કઈ નથી જાણતો.
આપણે પાસે કઈ છે નહીં, હજી કહું છું.
હાજી લપ હાલે ગાઈસ.
પ્રૂફમાં આપણો કેમેરો છે. મને તું ન કહેતો પૈસા દેવાનો, મારી પાસે છે નહીં કઈ.
આપણા દુકાન વાળાને કહી દઉં, હું આ મને ઓળખે. આ નવો ભાઈ
આ રસાવાળી કંઈક ચિપ્સ મંગાવી, આણે ભાવતી નથી.
ખાઓ પીઓ મોજ કરો.
શું ખાવ પીવો, 400 નું કામ નથી કરતા, 800 નું ખાઈ ગઈ.
ખાવું એ આપણે, પણ મહેનત અમારે કરી હું મૂંઝાવાનું હોય. હેલો ગાઈસ, તો અમે નાસ્તો કરીને હવે ખાઈએ છીએ અમારા કારખાને.
આમ જ આમ જ આમ જ. તો ગાઈસ, જયલાભાઈએ સ્પોન્સર કરી દીધું એ ફાઇનલી આજનો નાસ્તો.
ગાય પૈસા નહોતા મારી પાસે પૈસા.
ગાડીઓ કરી નાખ્યો હે જયલાભાઈ નો 200-300 રૂપિયાનો ગાડી રાત્રે.
ગાઈસ, અમે ગરીબ માણસ છીએ, અમે ટાણે નાનો કરવા વાળા છીએ. રાતે કામ કર્યા, દિવસે પૈસા વાપરી જાય એવું કામ છે અમારું. મોજ કરો.
આમાં જો એટલે જ અમારી પાસે વધતા નથી, તો કીધું હાલો વ્લોગિંગ ચાલુ કરીએ, હવે ત્યાંથી વધારશું. બાકી નોકરી કરીને કઈ વધતા નથી, તો હવે વ્લોગિંગ માંથી કંઈક વધે તો કંઈક કરી.
અમે ગાઈસ, અમે બધા નોકરી વાળા માણસ, અમે સવારના 8 વાગે જાગીએ ને સાંજે 8 વાગે કામે આવીએ.
બાકી તો જો આ રોડ જો હવે મોરે મોરે ફોર્ચ્યુનર લાગે છે, ફોર્ચ્યુનર હો.
ફોર્ચ્યુનર જ છે, એમાં બીજી વાત જ ન આવે.
બાકી તો જો સન્નાટા દેખ લો ગાઈસ. હાલો ગાઈસ,
તો ગાઈસ, અમે કારખાને આવી ગયા. આગળ નંગ લગાડી ઉતારી, નંગ લગાડી ઉતારી.
કાલમાં બહુ ઝબકારા મારે છે. આ જેકેટમાં શું છે?
પૈસા પૈસા.
હાલો ગાડી મેલ દી, હાલો ખોલો કારખાનું.
તો ગાઈસ, અમે આના હાટુ મેન્ટોસ લઈ લીધી 5 રૂપિયાની. આ કોમે
બાકી તો આને હવે ઘા કરી દીધો. હવે હું અહીંથી જાઉં કે નહીં મને કઈ સમજ નથી પડતી કે અહીંયા જોઈ જાઉં, કેમ કે આપણા કારખાને તો હવે કામ બામ પતી ગયું છે આજે.
આયા હુતી બુતી નો નહીં,
તો આ હવે એમ કહે છે કે તું અહીંયા જ રોકાઈ જા, અને હું એમ કહું છું કે જાઉં છું, પણ આ કહે છે રોકાઈ જા, હું કહું જાઉં. હવે સમજાતું નથી હું કરું, શું કરું એલા.
તું વયો જા, નીકળ
હા, જો હવે જો ચા પાણી પીવાઈ જાય ને પછી માણાની છે ને નિયત ફરી જાય.
આપણે આપણું સ્પોન્સર તો થઈ ગયું ને ગાઈસ, બસ.
તો ચાલો હવે બાકી તો મળીએ સવારમાં. અત્યારે હું જાઉં છું કારખાને અને વિડીયો હજી કાલના એડિટ કરવાનું બાકી છે, તો બે જાય પાછા કામ ધંધે લાગી જાય. આપણી પાસે કઈ આમ જઈલાન ઘોડે એક કામ તો છે નહીં, આપણી પાસે બે બે કામ છે. વિડીયો એડિટ કરવાના, કામ કરવાનું.
ગાઈસ, આ મારું કારખાનું.
ના જો તો ચાલો ગાઈસ, મળીએ હવે આપણે સવારે, સવારે મળીએ. તો ગાઈસ ચાલો હવે થઈ ગયું આપણે બધું કામકાજ પૂરું, વિડીયો એડિટ થઈ ગયા છે. તો ચાલો હવે જાય છે આપણે પાછા ઘર ભેગા થઈ જાય છે. જયલાની આજે જાય છે એને ચા પાણી દેતા આવી, એકવાર આટો મારતા આવી. બાકી તો અહીંયા જો બધું બંધ કરી દીધું છે, એ ડેલે તાળો મારી દીધો છે, એ બધું કરી દીધું છે, મેન સ્વિચ બધાય બંધ. તો ચાલો આપણે જઈએ છીએ હવે ઘરે. આવી ગયા આપણા કારખાનાની બહાર અને કર્યો ડેલો બંધ, માર્યું ડેલાને તાળું. તો હાલો ગાઈસ, હવે આપણે આવી ગઈ કારખાને જયલાના, મતલબ જયભાઈના. તો એ પીસ ચડાવે છે. બાકી તો જયભાઈ ચા પાઈ દીધી છે તમને, ભાઈ એમ ન કહેતા ચા નથી પાઈ.
ભમરા વરાઈ ગયા છે આજ તો, વધારે ખેંચાઈ ગયું છે.
આ ઓવર એક્ટિંગ ના 150 રૂપિયા પેલા કાપી લેજો તમે. બાકી તો જો આની હેઠું ફાકીને ચા લઈ આવ્યા, આપણે ચા પાઈ દીધી છે.
હું ફાકી નથી ખાતો ગાઈસ, ખોટું બોલી હતી
તો ચાલો ગાઈસ, આજની માટે એટલું જ. બાકી તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો કરી દેજો વ્લોગને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ. બાકી તો આપણું ઇન્સ્ટાગ્રામ પણ કરી લેજો ફોલો. તો દ્વારકાધીશ ને સત શ્રી અકાલ.
ગાઈસ, ફોલો કરી દેજો.